સ્પેશિયલ ફ્રેન્કી બનાવી છે સર.
બાલાજી સ્પેશિયલ ફ્રેન્ક.
હા, એમાં બધા સોસનું કોમ્બિનેશન આવશે અને એક્સ્ટ્રા ચીઝી થશે.
હમ હમ એક્સ્ટ્રા ચીઝી થશે.
હા,
અને આની શું પ્રાઇસ છે?
હેલો એવરીવન, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર. તો આપણે આજે પાછા એકવાર આવી ગયા છીએ ભક્તિનગરની જે ખાઉ ગલી છે ને ત્યાં. અહીંયા વ્યૂ તમને બતાવી દઈ. આ ન્યૂ પીઝા ટ્રીનો જે આપણે વિડીયો બનાવ્યો હતો ને, જે રીલ વાયરલ થઈ હતી, એની એક્ઝેક્ટ સામે જે છે એ બાલાજી ફૂડ ફ્યુઝન. અહીંયા સુરતી આઈટમ બધી મળે છે. સુરતી જે અ, આપણે aloopuri જે છે એ સિવાય ફ્રેન્કી પણ મળે છે અને બીજું અ, કઈ રીતે બનાવે છે, શું રેસીપી છે, એ બધું આપણે આ વિડીયોમાં જોશું. So let's roll.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ બાલાજી ફ્યુઝન આલુપુરીમાં. અને આપ તમારું નામ?
મારું નામ છે વિજય ગોહેલ અને હું રાજકોટનો છું અને મારા વાઈફ સુરતના છે.
હા, બરાબર છે. એટલે તમે બંને કપલ સાથે છો?
અને અમે, હા, એટલે અમે સાથે છીએ અને સુરતી આઈટમ લઈને આવ્યા છીએ અહીંયા. aloopuri છે, ફ્રેન્કી છે, ટાઈમપાસ છે અને વસ્તુ બધી પ્યોર વાપરી છે.
બરાબર બરાબર
કોકમ છે, સુરતની સ્પેશિયલ સેવ આવે છે એ છે.
બરાબર. એટલે આમાં જેટલી બી અંદર આપણે યુઝ થાય છે બધું સુરતથી તમે અમુક અમુક આઈટમ મગાવો છો?
હા, પ્રોપર વસ્તુ જે આમાં યુઝ કરવી પડે એમ હોય એ સુરતથી પ્રોપર મગાવવી પડે, એ સુરતથી જ મગાવવી પડે, એ અહીંયા ક્યાંય અવેલેબલ નથી.
હમ હમ બરાબર, કોઈ વાંધો નહીં. હવે આપણે બતાવશું આપણા દર્શકોને કે બરાબર અત્યારે શું બનાવી છે?
હા, ચોક્કસ સર. આપણે aloopuri કરી છે સર.
aloopuri.
હા
તમે સ્ટડીમાં શું કરેલું છે?
સર, મેં બીકોમ એમકોમ કરેલું છે અને મારા વાઈફ કોમ્પ્યુટર એન્જિનિયર છે.
બીકોમ એમકોમ કરેલું છે, Computer engineer. જો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે અત્યારે બીકોમ એમકોમ કરેલા.
હા સર. અને આલુપુરીમાં આપણે ક્રન્ચી aloopuri પણ અવેલેબલ છે.
હા હા, બરાબર છે. તો તમને આવો કેમ વિચાર આવ્યો કે આપણે ફૂડનું કરવું છે એમ કે?
અમને બેયને પહેલેથી, મને ખૂબ જ શોખ હતો કે આપણે ફૂડ આઈટમ કરી તો સારું, અને ઘરે મમ્મીને પહેલાં હેલ્પ કરાવતા તો એ ઘરમાં રસ હતો એમ કે ભાઈ આપણે હેલ્પ કરાવડાવી એમ.
હમ બરાબર બરાબર બરાબર
અને પછી ઇન ફ્યુચર આવો વિચાર આવ્યો તો ન્યૂ સ્ટાર્ટઅપ કર્યું એમ.
બરાબર. કેવો છે રિસ્પોન્સ, કેવો છે રાજકોટ વાસીઓ?
રિસ્પોન્સ સારો મળ્યો છે, ધીરે ધીરે વધતો ગયો રિસ્પોન્સ એમ કહીને તો ચાલ્યું ને વર્ષ દિવસ થઈ ગયો અહીંયા.
સારો મળ્યો છે બધું? બરાબર. કેમ કે થોડો નવો ટેસ્ટ હોય રાજકોટ વાળા માટે, એટલે થોડુંક ટાઈમ લાગે.
હા, ન્યૂ ટેસ્ટ છે. હા, સો ટકા સર. વર્ષ દિવસ મારે થઈ ગયું છે અહીંયા ભક્તિનગર ખાવ ગલીમાં.
બરાબર બરાબર છે. હા, તમે અત્યારે ડુંગળી નાખે ને?
હા, કોકમ ગ્રીન ચટણી આવશે, કોકમની ચટણી આવશે, ડુંગળી આવશે અને આ સુરતની સ્પેશિયલ સેવ છે, એ અહીંયા ક્યાંય અવેલેબલ નથી,
હા, સુરત. બરાબર છે. આ સુરત થી સ્પેશિયલ મગાવી પડે?
સ્પેશિયલ મગાવવી પડે દર દસ દિવસે.
બરાબર છે. હવે ચીઝ ચીઝ આવી ગયું.
અને માથે ચીઝ આવી જશે.
આની શું પ્રાઇસ છે?
ચીઝ આલુપુરીના પચાસ છે અને સાદી આલુપુરીના ત્રીસ છે, ક્રન્ચી આલુપુરીના ચાલીસ છે અને ચીઝ ક્રન્ચી આલુપુરીના સાઠ છે.
હા હા, અચ્છા.
અને આપણો ટાઈમિંગ શું છે એનો?
ટાઈમિંગ સર અહીંયા પાંચ સાડા પાંચે સ્ટાર્ટઅપ થઈ જાય અને રેગ્યુલર ટાઈમ સાડા અગિયાર સુધીનો હોય છે.
હા હા
વાર તહેવારે પછી બાર સાડા બાર થઈ જતા હોય.
ચાલો, એટલે હવે અત્યારે કદાચ નવરાત્રીમાં હશે ને એટલે.
નવરાત્રીમાં નવરાત્રીમાં બે અઢી વાગી જાય સર.
હમ હમ બરાબર. તો ફ્રેન્ડ્સ, આપણી આવી ગઈ છે ચીઝ aloopuri ને. શું પ્રાઇસ છે આની?
પચાસ રૂપિયા સર.
આની પચાસ રૂપિયા છે. આપણા પાર્સલ કોઈ લઈ જાય તો એમ જ રહે કે પછી થોડી ઓલી થઈ જાય?
ના, કાંઈ પ્રોબ્લેમ ન પડે સર.
ન પડે ને તો વાંધો ન.
નજીકમાં હોય ને પંદર વીસ મિનિટ લગી કાંઈ વાંધો ન આવે, પછી નોર્મલ સોફ્ટ થઈ જતી હોય.
બરાબર. અને ધારો કે તમારે કોઈના કોઈ ઓર્ડર આવે પ્રસંગના, તો તમે લો છો ઓર્ડર?
ના, અત્યારે ઓર્ડર તો નથી લેતા, ધંધામાં ધ્યાન દઈ જી કે પ્રોપર અહીંયા સર્વિસ આપી શકીએ ને.
બરાબર. આ તો કોઈને તમારી આલુ aloopuri ભાવે, ટેસ્ટ કરે ને કદાચ કોઈનું મોટું ફંક્શન હોય ને તમને ઓર્ડર આવે તો તમે લઈ શકો કે અત્યારે નહીં?
હા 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 અત્યારે નહીં સર. હા, પેલા ધંધા ઉપર ફોકસ છે કે સેટઅપ થઈ જાય ને પછી કર્યું હોય ને તો વાંધો ન આવે એમ.
અત્યારે નહીં, કેમ કે થોડુંક સેટઅપ કરવા માટે. બરાબર. પછી ના, બરાબર.
સરખી ક્વોલિટી ને બધું આપણે આપી શકીએ એમ, સરખી સર્વિસ આપી શકીએ એટલા માટે.
ના ના, બરાબર. તો હવે આપણે શું બનાવી છે?
ફ્રેન્કી બનાવી સર,
ફ્રેન્કી. બરાબર. જો ફ્રેન્ડ્સ, અહીંયા ફ્રેન્કી બને છે. અત્યારે આપણે જે બનાવી છે ફ્રેન્કી, એ કઈ ફ્રેન્કી છે?
બાલાજી સ્પેશિયલ ફ્રેન્કી બનાવી છે સર.
બાલાજી સ્પેશિયલ ફ્રેન્કી.
હા, એમાં બધા સોસનું કોમ્બિનેશન આવશે અને એક્સ્ટ્રા ચીઝી થશે.
હમ હમ એક્સ્ટ્રા ચીઝી થશે.
હા,
અને આની શું પ્રાઇસ છે?
એંસી રૂપિયા સર, એટી રૂપીસ.
એસી રૂપીસ. એસી રૂપિયા. ઓકે, એટલે ચીઝ વાળી આવશે ને?
ચીઝ વાળી આવશે, થોડીક એક્સ્ટ્રા ચીઝી રહેશે.
ઓ બરાબર. આ સોસ ને અત્યારે માયો આવી ગયો ને?
હા હા, માયો છે, તંદુરી છે, શેઝવાન છે, કેચઅપ છે.
માયો, બસ, બરાબર. તમે પણ આમ ફૂડના બધા બહુ શોખીન લાગો છો ખાવાના એટલે.
હા હો સર.
બીજું કઈ તમારે આગળ કઈ વેરાયટીમાં અપકમિંગ કાઢવાના છો કઈ તમે આઈટમ?
હા, નવરાત્રીમાં જ અમે અત્યારે ફ્રેન્કીમાં વેરાયટી કાઢવાના છીએ કે બે સ્પેશિયલ ફ્રેન્કી અલગ કરવાના છે.
અચ્છા, તો આપણે પાછો એના માટે વિડીયો એક બનાવી લેશું દર્શકો માટે.
ચોક્કસ સર, ચોક્કસ સર, આવજો સર, આવજો સર.
તમે કઈ કાઢો નવું એટલે.
આ આલુ ટીકીનો મસાલો આવશે ફ્રેન્ક, હા, સુરત ટાઈપ જે રીતે થાય ને એ રીતે આવશે.
આલુ ટીકીનો મસાલો, બરાબર. હા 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 કોબીજ આવશે, બરાબર બરાબર છે.
પછી કોબીજ આવશે, પછી કેપ્સિકમ આવશે, પછી ઓનિયન આવશે,
ઓનિયન આવશે,
પછી ફ્રેન્કીનો મસાલો એક છાંટવાનો આવે.
ફ્રેન્કીનો મસાલો.
હા, એ સ્પેશિયલ ફ્રેન્કી માટેનો જ આવે, એ સુરતથી મગાવવો પડે, અહીંયા ક્યાંય નથી મળતો.
એટલે હું અત્યારે જે બધા તમે જે બનાવો છો, સુરત જેવો ટેસ્ટ મળશે બધાને?
હા, Ninety nine point.
Ninety nine point, બરાબર.
હા, એક ટકો આપણે કહી શકીએ કે પાણીનો ફેર, આ પાણીનો ફેર પડે ને એટલે હું કોઈને સો ટકા આપણે ન કહી શકીએ કે સો ટકા ટેસ્ટ આવશે.
કદાચ પાણીનો ફેર પડી જાય. બરાબર છે.
એટલે નેવું નવ્વાણું ટકા આપણે કહી કે ભાઈ કોઈ એમ ન કહીએ કે ના પ્રોપર ટેસ્ટ છે અને નથી ને, એટલે આપણે એક ટકો બાંધછોડ મૂકી શકીએ એમ.
હા, ના, સાચી વાત. હા, એટલે બરાબર. ના, બરોબર. જો ફ્રેન્ડ્સ, ફૂલ ચીઝી આખી, ચીઝનું પણ ક્વોન્ટિટી સારી આવે છે આમાં.
આ થઈ ગઈ છે. હા હા સર,
આના એટી રૂપીસ છે ને?
હા એટી રૂપીસ સર.
ઓહો, ચીઝથી આખી ભરપૂર આવે છે પણ આખી એમ.
હા હા સર, એક વખત ખાધી હોય ને એટલે એક વખત એમ થઈ જાય કે ટેસ્ટી છે, નેક્સ્ટ વખત આ જ ખાવી જોઈએ એમ.
હમ હમ ટેસ્ટી છે. બરાબર.
Sir ready. પછી આ અમૂલનું બટર છે.
અમૂલનું બટર, બરાબર છે. એટલે આપણે બધી વસ્તુમાં અમૂલનું બટર યુઝ કરી છીએ આપણે કે?
હા, બટર અમૂલનું આવે છે સર, અને ચીઝ આપણે રેગ્યુલર બધે યુઝ થતું હોય ને એ સારી ક્વોલિટીનું એમ.
બરાબર. એ ચીઝ આપણે, બરાબર.
ના, અત્યારે
આપણે નવરાત્રીમાં કેટલા વાગ્યા સુધી? દોઢ થી બે વાગ, દોઢ બે વાગી જાય છે ને?
નવરાત્રીમાં સર દોઢ બે વાગી જાય છે. હા, લાસ્ટ ટાઈમ અહીં અમારે દોઢ બે વાગી જતા હતા, માલ બધો પૂરો થઈ જાય પછી બંધ કરીને જાય.
બરાબર. અને કદાચ કોઈ ના મળે એટલે તમારો મોબાઈલ નંબર જણાવી દેશો?
સર મારો મોબાઈલ નંબર છે eight five time zero nine one six nine.
હમ બરાબર, ઓકે. તો તમે ફ્રેન્કીમાં બધી નવી બીજી વેરાયટી લાવવાના છો એમ ને?
હા સર, બે નવી વેરાયટી આવવાની છે, એનું અત્યારે રિસર્ચ.
બરાબર. એટલે તમે ખુદ જ ઇનોવેશન બધું કરતા રહેતા હશો એ કે ને?
હા હા, ટેસ્ટિંગ કરતા રહેતા હોય કે ભાઈ નવું શું સ્ટાર્ટઅપ કરવું એમ.
અચ્છા, ઓકે, બરાબર.
ચાર છ મહિના થયા હોય કે વર્ષ દિવસ થયું હોય તો હવે ચાલુ કરીએ એમ.
હા હા હા, ના, બરાબર, સરસ.
ક્રન્ચી aloopuri છે એમાં એ રીતે જ થયું છે, કસ્ટમરના રિવ્યુ પ્રમાણે અમારે સ્ટાર્ટઅપ કરવું પડ્યું કે.
એમાં આપણે ક્રન્ચી aloopuri પણ બતાવી દેશું દર્શકોને, બરાબર ને?
હા સર, એક વખત બનાવીને બતાવે.
થઈ ગઈ રેડી?
ના સર, શેકવાની.
હજી શેકવાની, બરાબર.
હા,
એકદમ આમ ક્રન્ચી થવી જોઈએ, ક્રિસ્પી ક્રિસ્પી થવી જોઈએ.
એકદમ ક્રિસ્પ, હા ક્રન્ચી ક્રિસ્પી કહીને, હા
હા હા, બરાબર.
તો જ પ્રોપર ટેસ્ટ આવે એમ કહીને.
ના, બરાબર.
રોટલી એકદમ શેકાઈ જાય ને, રોટલી હોય ને ઘરેથી અમે બનાવીને લઈ આવી, એક વખત ઘરેથી શેકી, હા મેંદાની હોય ઘરે એક વખત શેકાઈ જાય, પછી અહીંયા બીજી વખત શેકાય.
મેંદાની હોય ને આપણે? હા હા, બરાબર બરાબર. એટલે એ રેડી તમે ઘરેથી બનાવીને જ લાવો.
હા, એક વખત શેકીને લઈ આવ્યા હોય.
બરાબર.
બરોબર સર.
આપણી ફ્રેન્કી રેડી થઈ ગઈ છે સર.
થઈ ગઈ છે રેડી?
હા, એકદમ.
બરાબર.